શ્રી મોઢ ઘાંચી સમસ્ત પંચ અંકલેશ્વર દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગત રવિવારના રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે ત્રેવીસમાં તેજસ્વી તારલાના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા નર્મદા જિલ્લા કલેક્ટર સંજયભાઈ મોદી અને ઉદ્યોગપતિ કિરણ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા, જેમાં ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા એકાણું જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તબક્કે શ્રી મોઢ ઘાંચી સમસ્ત સમાજના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ચેતનભાઈ ગોળવાળા સહિત અન્ય હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોઢ ઘાંચી સમસ્ત સમાજના આગેવાનો અને સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા.
આજરોજ અંકલેશ્વર મોઢ ઘાંચી સમસ્ત પંચ દ્વારા દર વર્ષની જેમ ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે. આજરોજ ધોરણ દસ અને ધોરણ બારના કુલ એકાણું વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. છેલ્લા બાવીસ વર્ષથી આ મોઢ ઘાંચી સમાજ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા આવીએ છીએ અને આ ત્રેવીસમું વર્ષ અમે પાછું આ આ રીતના અમે એ લોકોને, તેજસ્વી તારલાઓને સન્માનિત કરી રહ્યા છે.
રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મુકામે સમસ્ત મોઢ ઘાંચી પંચ તરફથી સમાજના દસ અને બાર ધોરણમાં સારા માર્કે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં સમાજના મોટી સંખ્યામાં સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ, સમાજના વડીલો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા છે. કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થાય એવી હું શુભેચ્છા વ્યક્ત કરું છું.
Dharmesh Patel, R N news, Ankleshwar.